શહેરા તાલુકાના વાઘજીપુર ગામે વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં ગુજરાત જોડો અભિયાન હેઠળ જાહેર સભા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને કોંગ્રેસ પક્ષ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. panchmahal જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન હેઠળ જાહેર જનસભા યોજાઈ હતી, જેમાં વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના પ્રદેશના તેમજ સ્થાનિક પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભાને સંબોધતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને કોંગ્રેસ પક્ષ પર શાબ્દિક પ્રહારો કર્યા. ગોપાલ ઇટાલિયાએ આક્ષેપો કર્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના હાલના શાસનમાં ભૂખ, ભય અને ભ્રષ્ટાચારે માંઝા મૂકી છે. ગ્રામ્ય વિસ્તારમાં દારૂના અડ્ડા વધારે છે. પ્રાથમિક શાળામાં શિક્ષકોની સંખ્યા ઓછી છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત વિધાનસભાનું સત્ર હોય તે દરમિયાન વિધાનસભામાં થતી કાર્યવાહીની પ્રક્રિયાનું જીવંત પ્રસારણ બંધ કરવામાં આવ્યું છે, તે ફરીથી ચાલુ કરવામાં આવે તો ગુજરાતની જનતા વિધાનસભામાં થતી કાર્યવાહી અને ભાજપ દ્વારા અને ભાજપના ધારાસભ્યો દ્વારા થતી કાર્યવાહી જોઈ શકે. અત્યાર સુધી ગુજરાતની રાજકીય સ્થિતિ એ પ્રકારની હતી કે પ્રજા પાસે અન્ય કોઈ વિકલ્પ નહોતો, પરંતુ હવે આમ આદમી પાર્ટી વિકલ્પ તરીકે આવી છે. આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ વિસાવદરવાળી થવાની છે. સુપ્રીમ કોર્ટના સીજેઆઈ સાથે થયેલી ઘટના અંગે પ્રતિક્રિયા આપતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું, આ ઘટના ખૂબ ખરાબ ઘટના છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. કોર્ટના કોઈપણ નિર્ણયથી નારાજ હોઈએ તો તે અંગે ચર્ચા કરી શકાય, પરંતુ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સાથે આ પ્રકારની ઘટના ખરાબ ઘટના કહેવાય તેવું વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. જાહેર સભામાં કેટલાક યુવાન અને મહિલાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ હતી, જેઓને ગોપાલ ઇટાલિયા અને અન્ય હોદ્દેદાર દ્વારા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું.
શહેરા તાલુકાના વાઘજીપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં ખૂબ વિશાળ સંખ્યામાં શહેરા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી અને panchmahal જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતાં પણ ચાર ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો. આટલો બધો તડકો હોવા છતાં, ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી અને આખી સભા સાંભળી. એમની એ ધીરજ એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાની શાંતિ છે, પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે, એની આ શાંતિ છે. આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી, panchmahalથી અને વિસાવદરવાળી થવાની છે આખા ગુજરાતમાં, એ આજે આ સભામાં દેખાયું. વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાનું શાસન ગુજરાતમાં ચાલે છે ભાજપ.
કે એક બાજુ ભાજપનો ભય છે, એક બાજુ સામાન્ય માણસો ગરીબીથી પીડાય છે અને સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાના શાસનથી જનતા થાકી તો ગઈ જ છે, પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો, એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસને વોટ આપતી હતી જનતા.
ગોપાલભાઈ, રસ્તામાં કેવું લાગ્યું આપણે રસ્તામાં આયા વિસાવદરથી?
વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી એક નવો વિકલ્પ, નવો પક્ષ, નવી દિશા, નવા વિચાર સાથે ગુજરાત આખું આગળ વધવા થનગની રહ્યું. વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની હેસિયત પટાવાળા કરતા પણ ઓછી છે, આવું મેં મારી નજરે જોયું. તો હું ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને એવું કહી રહ્યો છું કે તમે જેને ધારાસભ્ય માનો છો એ ત્યાં પટાવાળા છે, અને ગોપાલ ઇટાલિયાની વાત ખોટી હોય તો વિધાનસભાની ગૃહની કાર્યવાહીના વિડીયો રેકોર્ડિંગ છે એ ભાજપવાળા જાહેર કરે. એ વિડીયોમાં બધું જ દેખાઈ જશે કે પટાવાળા કોણ છે, માલિક કોણ છે અને વેઠ કોણ ઉતારે છે. મેં 10 વખત કીધું, કાં વિડીયો વાયરલ નથી કરતા? ગુજરાતની વિધાનસભાનું રેકોર્ડિંગ થાય છે, સત્ર દરમિયાન ધારાસભ્યો ઊભા થઈને શું બોલે છે એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે, એના વિડીયો છે. જાહેર એટલા માટે નથી કરતા, જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં સિંઘમ બનીને ફરે છે એ વિધાનસભામાં ચિંગમ થઈ જાય છે. એટલે મેં 10 વખત કીધું, જાહેરમાં ખોખારો ખાઈને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વિડીયો, સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે. એને એ ખરાબ ઘટના છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, એવું ન થવું જોઈએ. અને એ પણ કોઈ કારણ વગર એમ ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કંઈ સારું ખરાબ લાગ્યું હોય, આવેશ ઉશ્કેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય, પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ ઉપર આ ઘટના બની છે એ બરાબર નથી.
Bureau report, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.